રાજપારડી પાસે ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી બની રહ્યું છે મજબૂત રોડ, જીઓ ટેક્સટાઇલ મટીરીયલનો કરાયો પ્રયોગ. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી મુકામે રોડ નિર્માણની કામગીરીમાં એક નવી પહેલ કરવામાં આવી છે. અહીં ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડને વધુ ટકાઉ બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. રાજપારડી પાસે અંદાજે પાંચ પોઈન્ટ બસો પંચોતેર કિલોમીટરના વિસ્તારમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ પ્રોજેક્ટમાં ટેન્ડરની વિગતો મુજબ આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં આવી છે. કામગીરીના સૌપ્રથમ એસએસ વનથી પ્રાઇમ કોટ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તેના પર સફેદ રંગનું ખાસ જીઓ ટેક્સટાઇલ મટીરીયલ પાથરવામાં આવ્યું છે. આ જીઓ ટેક્સટાઇલ મટીરીયલ એક સેપરેશન લેયર તરીકે કામ કરે છે, જે ડામરના પડને મજબૂતી આપે છે અને તેને સરકી જતો અટકાવે છે. ત્યારબાદ ટેકકોટ અને સાઠ એમએમનું ડીબીએમ સ્તર લગાડવામાં આવશે. અંતિમ તબક્કે તેના પર ચાળીસ એમએમનું બીસી સ્તર પાથરવામાં આવશે. ભારે વાહનો સામે ટકી શકશે. રાજપારડી રોડ પર ભારે વાહનોની સતત અવરજવર રહેતી હોય છે. ચોમાસામાં વરસાદને કારણે રોડનો બેઝ વારંવાર ખરાબ થઈ જતો હતો, પરંતુ આ ગ્રીન ટેકનોલોજી અને જીઓ ટેક્સટાઇલ મટીરીયલના ઉપયોગથી રોડને વધારાની મજબૂત મળશે. નિષ્ણાંતોના મતે આ ટેકનોલોજીથી રોડની આવરદા વધશે અને તે ભારે વાહનોના ભારને સહેલાઈથી ઝીલી શકશે. ગ્રીન ટેકનોલોજીના પ્રયોગથી આવનાર સમયમાં રસ્તાઓની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો જોવા મળે તેવી આશા છે. શું આ રસ્તો ભારે વાહન સામે ટકશે ખરો? જુઓ Assistant Engineer City R and B Sub Division Bharuch Shivprasad વસાવાએ શું માહિતી આપી.
નમસ્કાર. અ, હાલ જે રાજપારડી મુકામે ગ્રીન ટેકનોલોજી સેક્શન પર પાંચ પોઈન્ટ બસો પંચોતેર મીટરમાં અ, ડામરની કામગીરી કરવામાં આવી રહેલ છે, કે જેમાં મંજૂર થયેલ ટેન્ડરની વિગતો મુજબ સૌથી પહેલાં એસએસ વનથી આપણે પ્રાઇમ કોટ કરી રહ્યા છે અને એના ઉપર વ્હાઇટ કલરનું જે અ, આપણે આઇટમ જોઈ રહ્યા છો તેને સ્પેસિફિકલી જીઓ ટેક્સટાઇલ મટીરિયલ કહેવામાં આવે છે, કે જે ટાઈપ ટુનું મટીરિયલ છે, કે જેનાથી જેનો ઉપયોગ આપણે માની શકીએ મોર સ્ટાન્ડર્ડ પ્રમાણે કે જે યુઝમાં આવી રહ્યું છે તે પ્રમાણે એઝ અ ગ્રીન ટેકનોલોજી પર mainly as a separation material તરીકે, કે જેનાથી આપણું આસફાલ્ટ વર્કને સ્ટ્રેન્થનિંગ મળે અને આપણું જે આસફાલ્ટ વર્ક કરીએ તે સ્લીપ ના થઈ જાય, એના માટે મેઇનલી એનો યુઝ આપણે અ, ઉપયોગમાં લઈ શકીએ છીએ. અ, વધુમાં અ, એના પછી આપણે એના પર અ, ફરી એક લેયર ટેકોટ છાંટીશું, એના પર ડીબીએમ સાઠ એમએમનો કરીશું અને એના પર ફરી આપણે બીસી ચાલીસ એમએમ કરવાના છીએ.
જે રાજપારડી રોડ પર ભારે વાહનો ચાલે છે, તો શું એના સામે આ રોડ ટકી શકશે અને કેટલો સમય?
હા, જે પ્રમાણે આ અ, ઉપયોગ અ, આ નવી ટેકનોલોજી આપણે કરી રહ્યા છે, ગ્રીન ટેકનોલોજીથી આપણે વરસાદમાં જે પ્રમાણે જોયું છે, જેથી આખી બેઝ ખરાબ હતી તેને એને સ્ટ્રેન્થનિંગ આપી છે, તો તે પ્રમાણે અ, એ એમના પ્રમાણે જે આપણે યુઝ કરી રહ્યા છે એમના અ, અ, એ જે અ, એમના દ્વારા સજેસ્ટ કરવામાં આવેલ છે અ, જે મટીરિયલ જીઓ ટેક્સટાઇલ મટીરિયલ આપણે યુઝ કરી રહ્યા છે, તો એનાથી ચોક્કસ અ, આપણે એનો ફાયદો લઈ શકીએ છીએ એ વસ્તુનો.
ખૂબ.